टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સ્વાગત આપનું પ્રોપર્ટી કેપિટલમાં, હું યશ આપની સાથે. આપણે જાણીએ છીએ કે અમદાવાદ, ગાંધીનગર અને આ ટ્રાય સિટીનો સમગ્ર વિસ્તાર કે જેની સતત આપણે ચર્ચા કરતા આવ્યા છીએ. આજે હું આપના માટે ખાસ રજૂઆત એ રીતે લાવ્યો છું કે અહીં એટલે કે એક અમદાવાદ, એક ગાંધીનગર, ગિફ્ટ સિટી, આ ત્રણ વિસ્તારો છે. ત્રણ વિસ્તારમાં ક્રેડાઈ જે ખાસ એસોસિએશન છે અને સૌ ડેવલપર્સ, બિલ્ડર્સને એક સાથે લઈને ચાલે છે, તો તે બોડીના બે અલગ અલગ ચેપ્ટર છે. એક છે અમદાવાદ અને એક છે ગાંધીનગર. આ બંનેના પ્રેસિડેન્ટને આજે આપણે કાર્યક્રમમાં બોલાવી રહ્યા છીએ. તેમની સાથે વાતચીત કરીશું અને તેમની પાસેથી સમજીશું કે શા માટે આ રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટ જે ટ્રાય સિટીમાં થઈ રહ્યું છે તે આટલું મહત્વનું છે અને સાથે સાથે બીજી પણ ઘણી મહત્વપૂર્ણ ચર્ચાઓ આપણે કરવાના છીએ. તો વિદાઉટ ફર્ધર અડુ આવો સ્વાગત કરીએ. મારી સાથે આજના કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે ક્રેડાઈ ગાંધીનગરના પ્રેસિડેન્ટ જશુભાઈ પટેલ આપણી સાથે જોડાઈ રહ્યા છે તથા ક્રેડાઈ અમદાવાદના પ્રેસિડેન્ટ ધ્રુવ પટેલ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા તો મુદ્દો એ સમજો કે ગાંધીનગર, અમદાવાદ, ગિફ્ટ સિટી, આ ટ્રાય સિટી જે છે તે ખૂબ મહત્વપૂર્ણ વિસ્તાર છે અને સમગ્ર ગુજરાતનું અત્યારે રિયલ એસ્ટેટનું સૌથી વધુ ડેવલપમેન્ટ કદાચ આ કન્જોઇન્ટમેન્ટમાં થઈ રહ્યું છે. ગિફ્ટ સિટી એ બહુ મહત્વનો વિસ્તાર, ગાંધીનગર મહત્વનો વિસ્તાર. ટ્રાય સિટીના મહત્વની ચર્ચા તો અત્યાર સુધી બહુ જ કરી છે. જશુભાઈ, તમે સમજાવો, ગાંધીનગર અને ગિફ્ટ સિટી આ ટ્રાય સિટીમાં શા માટે મહત્વના છે? જશુભાઈ.
યશભાઈ, પહેલાં તો ગાંધીનગર એકલોનું ડેવલપમેન્ટ હતું, પણ મોદી સાહેબનું જે આપણા વડાપ્રધાનના વિઝન હતું કે જે ગિફ્ટ સિટી કે જે ઇન્ટરનેશનલી ફાઇનાન્શિયલ હબ બનવા માટે એમનું જે વિઝન હતું એ એમણે ઇન્સેપ્ટ કર્યું અને એનો આઈડિયા પરથી 2007 પછી ગાંધીનગરમાં ગિફ્ટ સિટીનો એમને કોન્સેપ્ટ કરીને એના પાછળ પૂરી તન, મન અને ધન પણ gujarat સરકારે લગાવીને એને ડેવલપમેન્ટ કરવા માટે ખૂબ જ પ્રયત્ન કરેલો છે. તો એના કારણે એક અલગ ઓળખ ગાંધીનગરની પણ ઊભી થઈ છે. નો ડાઉટ, ગાંધીનગર it self પણ ખૂબ જ સારી રીતે છેલ્લા એક દોઢ દાયકાથી વિકાસ પામી રહ્યું છે અને સાથે સાથે ગિફ્ટ સિટી પણ બેક ટુ બેક એને સાથ આપી રહ્યું છે. એટલે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પહેલાં ટ્વિન સિટી તરીકે આપણે ઓળખાતું હતું અમદાવાદ અને ગાંધીનગર આજથી 15 એક 20 વર્ષ પહેલાં, પણ અત્યારે હવે એમણે ટ્વિન સિટી નહીં પણ ટ્રાય સિટી, અમદાવાદ, ગાંધીનગર અને ગિફ્ટ સિટી એ ત્રણેયનો સુમેળ કરીને ટ્રાય સિટી એ કોન્સેપ્ટથી ગવર્મેન્ટ આગળ વધી રહી છે. આપણા ગુજરાતના અને ગાંધીનગરના પર્ટિક્યુલર વાત કરીએ તો અમદાવાદ ગાંધીનગરની આજુબાજુના વિસ્તારના વિકાસ માટે.
ઓકે, ધ્રુવભાઈ, તમારા પાસે આવીએ. શા માટે ટ્રાય સિટી માટે અમદાવાદ સૌથી વધુ મહત્વ ધરાવે છે એ પણ આપણે સમજવું જોઈએ, કારણ કે અમદાવાદ વિસ્તારની દૃષ્ટિએ તો સૌથી મોટું છે ટ્રાય સિટીમાં.
First of all, thank you for having me here. આ એક માધ્યમથી અમદાવાદ, ગાંધીનગર અને ગિફ્ટ સિટી, ટ્રાય સિટી જે કન્સેપ્ટ છે એની ચર્ચા કરવા માટે અત્યારે આ જંકચર પર આજે અહીંયા ભેગા થયા છે, એ બહુ અગત્યનું જંકચર છે. યસ, અમદાવાદ ચોક્કસ જ આ બધી વસ્તુનું એપી સેન્ટર છે. ગાંધીનગર આપણે જોઈએ, capital કહેવાય આપણા ગુજરાતનું, પણ એકચ્યુઅલ હાર્ટ, વર્કિંગ હાર્ટ તો અમદાવાદ જ કહેવાય. અને અમદાવાદ ગ્રો થાય તો સિટી અને સ્ટેટને આજુબાજુની જગ્યાઓ ગ્રો થાય, એ બહુ ગીવન ફેક્ટ છે. એટલે આજે આ ટ્રાય સિટીના કન્સેપ્ટની જે વાત કરીએ છીએ એ એટલા માટે કરીએ છીએ કે સિટીનું ડેવલપમેન્ટ આજે હવે એવા લેવલ પર પહોંચી ગયું છે, કારણ કે સર્ક્યુલર ડેવલપમેન્ટ છે અમદાવાદનું. તમે જુઓ તો અમદાવાદ બધી બાજુમાં વિકસી રહ્યું છે. હવે એ ગ્રોથ થતાં થતાં જે ગાંધીનગર ને અમદાવાદની વચ્ચે જે 25 કિલોમીટરનું અંતર આપણે જાણીએ છીએ કે વર્ષોથી છે, પણ ઇઝીલી કહી શકું છું કે આજે આપણે રોડ પર જ્યારે ટ્રાવેલ કરતા હોઈશું ત્યારે ગાંધીનગર ને અમદાવાદ ક્યાં પૂરું થયું ને ચાલુ થયું હવે ખબર નહીં પડે. એ જ રીતે તમે ટર્ન મારીને ગિફ્ટ સિટી બાજુ જાઓ તો ગિફ્ટ સિટી આજે 15 વર્ષ પહેલાં એ કન્સેપ્ટ હતો, પણ આજે એની રિયાલિટી પણ જોઈ રહ્યા છે. એ બધાની બાઉન્ડ્રીઝ તમે જોશો ડેવલપમેન્ટની, એ બ્લર થઈ રહી છે. અને એટલે જ અમદાવાદ શહેર કે ગાંધીનગર અને GIFT City as a mega project, એને બ્લર કરીને એક ટ્રાય સિટીનો કન્સેપ્ટ ઊભો થયો. એટલે આ આજે ડેવલપમેન્ટના માધ્યમથી આ એક રીતે કહેવાય કે અમદાવાદના એક્સટેન્શન કહેવાય as a Gandhinagar, as GIFT. બીજું એક એક્સટેન્શન સાણંદના ફોર્મમાં પણ થઈ રહ્યું છે. તો અમદાવાદ જે રીતે વિકસી રહ્યું છે તો એના નોડ્સ કહીએ એ આ બધા નોડ્સ છે અને બધું ઇકોનોમિક એક્ટિવિટી અને ફ્યુચર ડેવલપમેન્ટ ત્યાં થવા જઈ રહ્યું છે. યસ, અમદાવાદથી જ થાય છે આ બધી વસ્તુઓ. કોઈ ગાંધીનગરમાં બેસીને ડેવલપમેન્ટના કે મેજર ડિસિઝન્સ સરકાર ચોક્કસ લે, પણ એઝ અ ડેવલપર આપણે વાત કરીએ કે એઝ અ ઇન્ડસ્ટ્રી વાત કરીએ તો એ અમદાવાદ is the heart. તો I think આ બધી વસ્તુ જે થઈ રહી છે, ક્યાંક ને ક્યાંક ટ્રાય સિટીનું રૂપ આખું અમદાવાદથી જ ડિફાઇન થઈ રહ્યું છે.
બિલકુલ, સરસ રીતે તમે સમજાવ્યું સર. હવે જશુભાઈ, તમારા પાસે સમજીએ કે અમદાવાદ ગાંધીનગર એકદમ નજીક આવવા લાગ્યા છે. હવે સરગાસણથી વૈષ્ણોદેવી સર્કલ ક્યારે આવી જાય છે ખબર નથી પડતી, એટલે આ વસ્તુ સમજીએ, હવે ખૂબ જ ઝડપથી શહેર વિકસી રહ્યા છે બંને.
આ તમે જુઓ ને તો છેલ્લા 10-15 વર્ષથી આ એક જબરજસ્ત પેસ એ વસ્તુમાં આવી ગઈ છે. પહેલાં ગાંધીનગર અમદાવાદ વચ્ચે ખેતરો, આ તે બીજું બધું દેખાતું હતું, પણ આજકાલ તમે કોઈ પણ રસ્તે અમદાવાદથી ગાંધીનગર જાઓ કે ગાંધીનગરથી અમદાવાદ આવો, પણ ક્યાંય પણ તમને એક જગ્યા પણ એવી નહીં મળે કે જ્યાં વચ્ચે કનેક્ટિવિટી ના રહી ગઈ હોય, મકાનોના બાંધકામના સંદર્ભમાં વાત કરું તો. એટલે આખે આખું અમદાવાદ અને ગાંધીનગર હવે એક જ થઈ ગયું છે. ભૌગોલિક દ્રષ્ટિએ આપણે અમદાવાદ અને ગાંધીનગર બોલી શકીએ છીએ, પણ કોઈ જગ્યાએ કઈ જગ્યાએ લાઈન દોરવી, કારણ કે વચ્ચે ક્યાંય ખુલ્લી જગ્યા હવે રહી નથી એવું કહીએ તો પણ ચાલે. એનાથી તમે આઈડેન્ટિફાઈ કરી શકો કે હવે ગાંધીનગર ચાલુ થયું અને અમદાવાદ પૂરું થયું, અથવા ગાંધીનગર પૂરું થયું અને અમદાવાદ ચાલુ થયું. અમદાવાદ ગાંધીનગર જતા આવતા કોઈ પણ રસ્તાઓ ઉપર. એટલે આ એક છેલ્લા 10-15 વર્ષમાં ખૂબ જ ઝડપથી અમદાવાદ ગાંધીનગર તરફ વિકસી રહ્યું છે અને ગાંધીનગર અમદાવાદ તરફ વિકસી રહ્યું છે. એનું મેઇન કારણ કે બંને વહીવટી રીતે અને ઉદ્યોગની રીતે અમદાવાદ અને ગાંધીનગર વહીવટની રીતે બંને સિટી નજીક હોવાથી એકબીજાને કોમ્પ્લિમેન્ટ કરી રહ્યા છે વિકાસમાં ખૂબ જ સરસ રીતે.
બિલકુલ. ધ્રુવ સર, અમદાવાદ માટે થોડું સમજીએ કે રિંગ રોડ જ્યારે બન્યો અને તેની બહાર અફોર્ડેબલ, લક્ઝુરિયસ આ બધા પ્રોજેક્ટ્સ જે હવે ડેવલપ થવા લાગ્યા છે તેને આપણે સમજવું જોઈએ, કેમ કે પહેલાં માત્ર રિંગ રોડને અંદરનો વિસ્તાર હતો, એટલે આ રિંગ રોડ આવવાથી ફરક શું પડ્યો એ થોડું આપણે સમજવું જોઈએ.
આના માટે હું એક નાની 2 મિનિટ તમને હિસ્ટ્રી કહેવા માંગુ છું અમદાવાદ શહેરના ડેવલપમેન્ટની. અમદાવાદ શહેરનું ડેવલપમેન્ટ હંમેશા ઇવોલ્વ થતું અને સર્ક્યુલર મોડમાં થતું આવ્યું છે. તમે અર્લી ટાઈમ્સની અંદર જુઓ તો પહેલાં અમદાવાદ રેલવે સ્ટેશનની સામે જે રિલીફ રોડ હતો એની આજુબાજુ ડેવલપમેન્ટ થયું હતું. પોળો હતી, જૂના મકાનો હતા, જૂની સિટી જે કહેવાય એ વિકસ્યું. એના પછી નેક્સ્ટ લેગની અંદર તમે જોવા જાઓ તો જ્યારે રિવરફ્રન્ટની આ બાજુએ આશ્રમ રોડ ને પાલડીવાળો જે બેલ્ટ છે એ ડેવલપ થયો. એટલે જે નવું ડેવલપમેન્ટ જે 90sમાં, 80s two 90sમાં થયું એ આશ્રમ રોડ તરફ થયું. એના પછી આપણે આગળ વધીએ તો સીજી રોડ આવ્યો, ત્યારે ઇકોનોમિક એક્ટિવિટી સીજી રોડમાં થઈ. પછી એના પછીનો ફેઝ આવ્યો 132 ફૂટના રિંગ રોડનો. એ 132 ફૂટનો જે રિંગ રોડ હતો એ શરૂઆત એક સર્ક્યુલર ડેવલપમેન્ટને લૂપમાં લેવા માટેનો એક પ્રયત્ન હતો. અત્યાર સુધીમાં પેચીસમાં ડેવલપમેન્ટ હતું રોડ્સનું અને સિટીના ડેવલપમેન્ટનું. 132 ફૂટનો રિંગ રોડ બન્યો અને હવે પછી અત્યારનો આપણો જે રિંગ રોડ, જે એસપી રિંગ રોડ આપણે જોઈએ છે, એ આખું સિટીને 86 કિલોમીટરના એપ્રોક્સિમેટલી લેન્થમાં કનેક્ટ કરે છે. એટલે ચારે બાજુ ડેવલપમેન્ટ અંદરથી જેમ જેમ ડેવલપમેન્ટ થાય છે એમ એમ બહાર આવતું જાય છે. આ મારે તમને કહેવું હતું એટલા માટે કે જ્યારે જ્યારે એક એરિયા ડેવલપ થાય તો એનો આગળનો જે નેક્સ્ટ એરિયા આવે કે નેક્સ્ટ રિંગ રોડ આવે, આપણી અમદાવાદની ભાષામાં વાત કરીએ તો એની વચ્ચે જ આવતા 10 વર્ષમાં ડેવલપમેન્ટ 15 વર્ષમાં થાય. પછી એ લેગ પૂરો થાય એટલે પછી એનાથી આગળ જાય, એનીથી આગળ જાય. એમ થતાં થતાં આ 40 વર્ષ 50 વર્ષનો અમદાવાદનો ડેવલપમેન્ટનો ઇતિહાસ જોઈએ તો આજે આપણે જોઈ રહ્યા છે કે એસજી રોડ ઓલમોસ્ટ ફૂલ થઈ ગયો છે અને રિંગ રોડની વચ્ચે ડેવલપમેન્ટ અત્યારે મોટા માત્રામાં થઈ રહ્યું છે. એનાથી આગળ હવે નેક્સ્ટ 10 વર્ષ, 15 વર્ષ જે શીલજ છે, રાચરડા છે, એ બાજુ જે જોઈ રહ્યા છે. આ બધું વેસ્ટ એરિયાની વાત કરીએ અને આ રિંગ રોડની સામેની બાજુ એટલે ઈસ્ટ બાજુ જોઈએ તો જે નરોડા હતું, નિકોલ હતું, વટવા હતું, મણિનગર હતું, એ અંદરનું ડેવલપમેન્ટ થયું. હવે એની બહાર તમે જુઓ તો કઠવાડા છે કે હાથીજણ છે કે મહેમદાવાદ છે, એ આગળનો બહારનો રિંગ રોડનો એરિયા થયો, તો ત્યાં ડેવલપમેન્ટ થયું છે. તો આખું આ પેટર્ન તમે જોશો તો અંદરથી ડેવલપમેન્ટ થતું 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 બહારની ડેવલપમેન્ટ થતું પુશ થઈ રહ્યું છે. તો આ પેટર્ન અમદાવાદના સર્ક્યુલર રિયલ એસ્ટેટની પેટર્ન છે અને એટલે જ આપણે અત્યારે બહારના એરિયાની અંદર તમે જોશો તો સારા માત્રાનું ડેવલપમેન્ટ જોવા મળી રહ્યું છે.
બિલકુલ. જશુભાઈ, રિંગ રોડથી અમદાવાદના લાભની તો વાત કરી, પણ રિંગ રોડ અને એસજી હાઈવે, જે એસજી હાઈવે પણ હવે સમગ્ર ડીએનડી બની રહ્યો છે. તમે જુઓ તો flyover to flyover, back to back બની રહ્યા છે. એટલે આ જે રિંગ રોડ અને એસજી હાઈવે છે તેનાથી ગાંધીનગર ગિફ્ટ સિટીને શું લાભ મળ્યો?
બહુ જ સરસ, બહુ જ લાભ મળે. બહુ સરસ સવાલ આપે કર્યો છે. એના કારણે કે રિંગ રોડ એ અંદરથી આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે હેવી વ્હીકલ્સને જે બધી મુવમેન્ટ હતી અને કનેક્ટિવિટી, સર્કલ પર રિંગ રોડ બનાવી દીધેલો છે, એટલે અંદરની કનેક્ટિવિટી બી અમદાવાદ સિટીને મળી રહી છે. અને તમારે અમદાવાદ ગાંધીનગરથી કોઈ પણ જગ્યાએ બહાર તરફ જવું હોય, વડોદરા જવું હોય અથવા રાજકોટ તરફ જવું હોય, તો હવે અમદાવાદ સિટી તરફ અંદરથી તમારે પસાર થવું પડતું નથી. એ રિંગ રોડ દરેકને, ઇન્ડસ્ટ્રીયલ વ્હીકલ્સ હોય કે પ્રાઇવેટ વ્હીકલ્સ હોય કે કોઈ પણ જગ્યાએ, બધા લોકોને, ઇન્ડસ્ટ્રીઝવાળાને પણ એ રોડની કનેક્ટિવિટી એટલી બધી સરસ મળી રહી છે. અને છેલ્લા 10-15 વર્ષમાં જ એની ડેન્સિટી એટલી વધી ગઈ છે કે હવે સિક્સ લેન કરવા તરફ જઈ રહ્યા છે અમદાવાદ રિંગ રોડને વાઇડનિંગ કરીને. અને એ જ વસ્તુના કારણે ગિફ્ટ સિટી અને ગાંધીનગરને પણ એનો ખૂબ જ બહોળો લાભ મળી રહ્યો છે, કારણ કે લગભગ 20થી 25% જેટલો રસ્તો ગાંધીનગર અને અમદાવાદની બોર્ડરના રિંગ રોડનો ટચ થઈને જઈ રહ્યો છે. એટલે એનો ગાંધીનગરને અવશ્ય લાભ મળી રહ્યો છે ખૂબ જ સારી રીતે.
બિલકુલ. અચ્છા ધ્રુવ સર, હવે માઇગ્રેશન સાયકલ થોડું સમજીએ, કારણ કે અમદાવાદમાં જે ડિમાન્ડ સપ્લાયનો સેનેરિયો છે, ડિમાન્ડ સતત વધી રહી છે અને બહારથી લોકો સતત જે છે તે અમદાવાદમાં આસપાસના વિસ્તારો જે કમર્શિયલી ડેવલપ થઈ રહ્યા છે, રોજગારનું સર્જન થઈ રહ્યું છે, તેને કારણે આવી રહ્યા છે. સર?
એમાં I think મારા સમજાવવાની બહુ જરૂર નથી. એવરીબડી is quite clear કે અમદાવાદની અંદર એટલા બધા પોઝિટિવ્સ છે અને એટલું બધું પોટેન્શિયલ છે જે આજે બધાને રિયલાઇઝ થઈ રહ્યું છે. તમે એમ જુઓ તો Ahmedabad is one of the most affordable metro cities in India. Top 10 સિટીનું તમે ઇન્ડિયાનું જોઈ લેશો, એમાં આપણે એની કમ્પેરેટિવમાં સસ્તાની ઘણા સસ્તા છે.
નંબર ટુ, એનો પુરાવો બીજો એ પણ છે કે આજે કોઈપણ ડેવલપમેન્ટ જે થઈ રહ્યું છે, કોઈપણ પ્રકારનું ડેવલપમેન્ટ જે થઈ રહ્યું છે અમદાવાદની અંદર, એની અંદર વેકન્સી રેશિયો હિસ્ટોરિકલી લો છે compared to all the mega cities or the top 10 cities of the country. That shows the demand and supply, કે જેટલો સપ્લાય આવે છે છતાં પણ ઇન્વેન્ટરી લેવલ્સ નીચે જ છે, ઓક્યુપન્સી સારામાં સારી છે. That is a sign of growth. એટલે અગર સિટીનું આવું સારું ડેવલપમેન્ટ હોય, અફોર્ડેબલ હોય, સેફ સિટી હોય અને એની અંદર સારામાં સારું ડેવલપમેન્ટ ક્વોલિટી વાઇઝ થઈ રહ્યું હોય, પ્લસ એજ્યુકેશન પોઈન્ટ ઓફ વ્યૂથી Ahmedabad is a hub, medical point of વ્યૂથી Ahmedabad is a hub, GIFT City આવવાથી બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ જે અમદાવાદ બોમ્બેનો ચાલી રહ્યો છે એના કનેક્ટિવિટીના પોઈન્ટ ઓફ વ્યૂથી, નવું જે હાઈટેક સિટી જે છે ધોલેરા ડેવલપ થઈ રહ્યું છે એના પોઈન્ટ ઓફ વ્યૂથી, પ્લસ સ્પોર્ટ્સનું આપણે જાણીએ છીએ કે ઓલિમ્પિક માટે અમદાવાદનું બીડ ઓલરેડી સરકાર કરી ચૂકી છે. તો એક જ લોકેશનમાં આટલા બધા બેનિફિટ્સ અને લિવેબિલિટીના દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો ઇન્ડિયાની અંદર ભાગ્યે જ કોઈ બીજું શહેર છે કે જે આટલી બધી વસ્તુ પ્લસ ધરાવે છે. So as a package, I think Ahmedabad is the best option in the country today and everybody is realizing that. અને એટલા માટે જ આટલો બધો ઇન્ફ્લક્સ છે, આટલા બધા લોકો અમદાવાદને એઝ અ ફ્યુચર સિટી પછી રહેવા માટે, ધંધા રોજગાર માટે કે ઇન્વેસ્ટમેન્ટ માટે જોઈ રહ્યા છે અને એનું આ આપણે અત્યારે એ ફેઝમાં જોઈ રહ્યા છે.
ઓકે, તો અત્યાર સુધી આપણે દર્શક મિત્રો ચર્ચા કરી અમદાવાદ, ગાંધીનગર, અહીંયાના ગિફ્ટ સિટી, સમગ્ર જે રિંગ રોડ અને ડિમાન્ડ સપ્લાય સેનેરિયો તેની આપણે વાત કરી છે. સમય થયો છે એક નાનકડા વિરામનો અને બ્રેક બાદ આપણી આ રજૂઆત જે છે તેને આગળ સતત યથાવત રાખીએ. આપણે ચર્ચા કરી રહ્યા છીએ અમદાવાદ, ગાંધીનગર અને ગિફ્ટ સિટી, આ ટ્રાય સિટી વિસ્તારમાં રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટ કેવું થઈ રહ્યું છે તેની. આપણી સાથે જશુભાઈ જોડાયેલા છે અને ધ્રુવભાઈ જોડાયેલા છે. આપ બંનેનું ફરી એકવાર સ્વાગત. જશુભાઈ, હવે આપના પાસે મુદ્દો લઈને આવીએ ગિફ્ટ સિટી અને ગાંધીનગર. જેમ અમદાવાદમાં આપણે સમજ્યા કે ડિમાન્ડ સપ્લાય સેનેરિયો જે છે તે બહુ જ રસપ્રદ છે, ગિફ્ટ સિટી અને ગાંધીનગરની કેવી સ્થિતિ છે?
ગિફ્ટ સિટીના કારણે માઇગ્રેશનની ડિમાન્ડ અવશ્ય વધી છે, કારણ કે દુનિયાના બધા જ દેશોમાં ગિફ્ટ સિટી એ આપણા ઇન્ડિયન અને ઇન્ડિયન સિવાયના બી લોકોનામાં ગિફ્ટ સિટીનો સારો એવો પ્રચાર પ્રસાર થયેલો છે અને ખૂબ જ બહુ જ સારું ભવિષ્ય ગિફ્ટ સિટીની અંદર બહારની પબ્લિક અધર દેન gujarat બહુ સારી રીતે જોઈ રહી છે અને ખૂબ જ ઝડપથી એ વિકસતું એ વિસ્તાર બની રહ્યો છે ગિફ્ટ સિટી. અંદર તમે જાઓ તો એટલા બધા બિલ્ડિંગ્સ અત્યારે કામ ચાલી રહ્યું છે અને બહારથી બી માઇગ્રેટ, જે આપે સવાલ કર્યો કે માઇગ્રેશન પણ ખૂબ જ વધી રહ્યું છે, કારણ કે જોબ ઓપોર્ચ્યુનિટી વધી રહી છે. એના કારણે લોકો બધા જ અહીં તરફ આવવા માગી રહ્યા છે. ગાંધીનગર અને આજુબાજુના વિસ્તારમાં બહુ જ બધી જ રીતે શાંતિ, સરળતા, રસ્તા, આ બધાની કનેક્ટિવિટીના કારણે લોકોને માઇગ્રેટ થઈને ગાંધીનગરમાં અને ગિફ્ટ સિટીમાં આવવું બહુ જ આવકારદાયક લાગી રહ્યું છે. એટલે ગાંધીનગરને, ગિફ્ટ સિટીને આ ખૂબ જ એનો લાભ મળી રહ્યો છે. બીજું, ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટી એ ઇન્ડિયા લેવલે જેમ સિંગાપુર છે, લંડન છે, એમ જે ફાઇનાન્શિયલ હબ બનેલા છે, એ પ્રકારનું, એ લેવલનું, કદાચ હું આગળ વધીને વાત કરું તો એથી પણ ઊંચા લેવલનું ફાઇનાન્સ હબ બનવા જઈ રહ્યું છે આવનારા ભવિષ્યમાં ગિફ્ટ સિટી. એટલે not only Gujarat, not only India, but all over વર્લ્ડથી પણ બધાનું જ ફોકસ આજકાલ ગિફ્ટ સિટી પર ખૂબ જ આવી રહ્યું છે. એના કારણે રિયલ એસ્ટેટને ગાંધીનગર, ગિફ્ટ સિટી અને અમદાવાદ ત્રણેયનો લાભ મળી રહ્યો છે. ગિફ્ટ સિટીને વધારે મળી રહ્યો છે, આજુબાજુના એરિયાને પણ એનો લાભ મળી રહ્યો છે.
બિલકુલ, બહુ સરસ રીતે સમજાવ્યું સર. હવે ધ્રુવ સર, તમારા પાસે આવીએ. અમદાવાદ, આ જૂનું અમદાવાદ અને નવું અમદાવાદ તમે જુઓ તો નદી પછીનો જે વિસ્તાર ડેવલપ થયો પશ્ચિમમાં, પહેલાં પ્લાનિંગ બહુ સરસ હતું, ટાઉન પ્લાનિંગ સારું, રસ્તા પહોળા, અને હવે જે નવા વિસ્તારોમાં નવું ટાઉન પ્લાનિંગ થઈ રહ્યું છે તે તફાવત સમજાવો. અહીંયા કયા પ્રકારનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે હવે?
તમારી વાત એકદમ સાચી છે. ઇન્ડિયાની અંદર ઓનલી હેન્ડફુલ સિટીઝ, અને આપણે તો સ્ટેટ લેવલે પણ છે, જ્યાં આગળ town planning mechanism successfully implemented છે. આજે Ahmedabad as a model or Gujarat as a model, town planning and urban ડેવલપમેન્ટના models આખા ઇન્ડિયાની અંદર કેસ સ્ટડી તરીકે વપરાય છે અને એને અનુસરવામાં પણ આવે છે સારા ડેવલપમેન્ટ માટે. સો ટાઉન પ્લાનિંગ મિકેનિઝમની આ જ ખૂબી છે કે જે નવા ડેવલપ થશે એરિયા, એમાં ઇવોલ્યુશનરી પ્રોસેસમાં રિક્વાયરમેન્ટ્સ, રોડની રિક્વાયરમેન્ટ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફેસિલિટીઝ વધતી જ રહેતી હોય છે અને બદલાતી જ રહેતી હોય છે જેમ જેમ સિટી ડેવલપ થાય. તો જ્યારે ટાઉન પ્લાનિંગ સ્કીમ કે ડીપી દર 10 વર્ષે જ્યારે પ્લાન કરવામાં આવે ત્યારે નેક્સ્ટ 10 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષનું ધ્યાનમાં રાખીને કરવામાં આવતું હોય છે. એટલે જ આપણે જોઈએ છે કે જે ઓલ્ડ સિટી ડેવલપમેન્ટથી લઈને સીજી રોડને આશ્રમ રોડનો એરા અને આજે હવે બોડકદેવ એન્ડ બિયોન્ડ, આપણે હવે જ્યારે નવા રિંગ રોડની પણ વાતો કરવા માંડ્યા છે અને એસપી રિંગ રોડની બહારના ડેવલપમેન્ટમાં આવતા 20 વર્ષ, 25 વર્ષમાં શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિક્વાયરમેન્ટ છે, કેવા ટાઈપની ફેસિલિટીઝ ઊભી કરવાની છે, એ જોઈને ટાઉન પ્લાનિંગ સ્કીમ કરવામાં આવે છે પ્લાન. અને એટલે જ સારામાં સારું ડેવલપમેન્ટ જે સમયથી અનુકૂળ હોય એવું પ્લાન થઈ શકે છે અમદાવાદમાં, and we are one of the best examples of that.
Definitely. અચ્છા, ગાંધીનગરની આપની સાથે વાત કરીએ જશુભાઈ, તો બહુ પ્લાનિંગ, મતલબ ઓબ્વિયસલી પ્લાનિંગ ધરાવતું શહેર છે જ, ગાંધીનગરને પ્લાન કરીને જ બનાવવામાં આવ્યું હતું, પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય કે નવા વિકસી રહેલા વિસ્તારોનું પ્લાનિંગ કેવું છે? કારણ કે અંદર જ્યારે વેલ પ્લાન્ડ સિટી તરીકે ગાંધીનગર જોવામાં આવે છે, તો હવે બહારના જે વિસ્તારો છે તે કઈ રીતે ડેવલપ થઈ રહ્યા છે? જશુભાઈ.
નો ડાઉટ, અંદરનું સિટી જે વેલ પ્લાન સિટી હતું, જ્યારે આજથી 50 વર્ષ, 60 વર્ષ પહેલાં એને કોન્સેપ્ટ ડિઝાઇનથી બનાવાયેલું આવે છે, એટલે ખૂબ જ વેલ પ્લાન, ખૂબ જ સરસ, ખૂબ જ પહોળા રસ્તા અને અલ્ટ્રા લો ડેન્સિટી કહી શકાય. હું પોતે ગાંધીનગરમાં રહું છું એટલે નહીં, પણ ગાંધીનગરમાં જે બી ગમે ત્યાંથી બહાર રહેવા આવે ને, એને મોસ્ટ લિવેબલ સિટી લાગે છે, કારણ કે અલ્ટ્રા લો ડેન્સિટી છે. ક્યાંય ઊંચા મકાનો નહીં, ક્યાંય હાઈરાઇઝ કોઈ ડેન્સિટી, અલ્ટ્રા લો ડેન્સિટી, રસ્તા પહોળા, બાગ બગીચાની એટલી બધી સુખાકારી છે. એટલે ગાંધીનગર સિટીમાં રહેવાનો લાભો તો કંઈક અલગ જ છે. તમે જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે ગાંધીનગરથી બહારનો જે વિસ્તાર અત્યારે ડેવલપ થઈ રહ્યો છે, ગાંધીનગરની આજુબાજુના સરગાસણ, કુડાસણ, રાયસણ, રાંદેસણ, વાવોલ, પેથાપુર, એ બધા ઓલ અરાઉન્ડ ગાંધીનગરની ઓલ અરાઉન્ડ દરેક જગ્યાએ દરેક વિસ્તારો આજકાલ ખૂબ જ ઝડપથી વિકસી રહ્યા છે. અને એ પણ વિકસવાનું મેઇન કારણ કે ગાંધીનગરની સરાઉન્ડિંગમાં વિકસે છે અને જે એનું ટાઉન પ્લાનિંગ થયેલું છે, જે ટીપી અત્યારે દોરાઈ રહી છે અને જે એક્ઝિક્યુશન થઈ રહ્યું છે, એ એટલી વેલ પ્લાન્ડ અને ખૂબ જ સરસ રીતે વેલ ઓર્ગેનાઇઝ થઈ રહી છે. એના કારણે બધાને ખૂબ જ રહેવા માટે ખૂબ જ બહુ જ સરસ વાતાવરણ મળી રહ્યું છે. ઇન ટર્મ્સ ઓફ લિવિંગ વાત કરો તમે, પછી પબ્લિક હેબિટેટની વાત કરો, આ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરો, એ બધું ખૂબ જ સરસ અને સારું મળી રહ્યું છે. એના કારણે લોકો ગાંધીનગરની આજુબાજુનો જે વિસ્તાર નવો ડેવલપ થઈ રહ્યો છે એમાં આવવા માટે ખૂબ જ ઉત્સાહ બતાવી રહ્યા છે. હું બીજી વાત કરું તો અમદાવાદ અને ગાંધીનગરમાં બીજો એક ફરક એવો છે કે અમદાવાદમાં કરતાં ગાંધીનગરમાં લો ડેન્સિટી, જે એફએસઆઈનું યુટિલાઇઝેશન છે અમદાવાદ કરતાં ગાંધીનગરમાં ગવર્મેન્ટ ઓછું આપી રહી છે. જનરલ વાત કરું તો જે મોટા રોડ પર છે 3.6 એફએસઆઈ અને 4 એફએસઆઈ મળે છે તો છે જ, પણ એ સિવાયની તમે એફોર્ડેબલ સિવાયના સેગમેન્ટમાં ગાંધીનગરમાં ફક્ત 2.25 જ એફએસઆઈ આપે છે, જે પ્રમાણે અમદાવાદમાં એ જ પ્લોટમાં 2.7 એફએસઆઈ મળે છે. એટલે નેચરલી છે, અમદાવાદ કરતાં ગાંધીનગરની પોપ્યુલેશન ડેન્સિટી ઓછી જ રહેવાની છે. એના કારણે લોકોને અમદાવાદ કરતાં ગાંધીનગર વધારે લિવેબલ લાગી રહ્યું છે. પ્લસ નવા જે ટીપી ટાઉન પ્લાનિંગની દોરાઈ રહી છે બધી ટીપીઓ, એમાં રોડ રસ્તાનું ખૂબ જ ધ્યાન રખાયું છે, ખૂબ જ પહોળા રોડ રસ્તા છે. એના કારણે લોકોને જે રહેવા આવી રહ્યા છે ગાંધીનગરની આજુબાજુના વિસ્તારોમાં, ઇવન અમદાવાદ, ગાંધીનગર, ગિફ્ટ સિટી, એ લોકો માટે ગાંધીનગર એ મોસ્ટ લિવેબલ સ્પેસ લાગી રહી છે આજકાલ.
તો ધ્રુવ સર, હવે થોડું ટાઈપ્સ ઓફ પ્રોપર્ટી પર આવીએ, કારણ કે લોકેશનના વિકલ્પો હવે અમદાવાદમાં ઘણા મળી રહ્યા છે, એટલે એનું મહત્વ થોડું સમજવું જોઈએ. અને ધ્રુવ સર, વીકેન્ડ વિલા છે એ ખાસું એવું ચર્ચામાં છે. ઓબ્વિયસલી નવું ઇન્સ્ટ્રુમેન્ટ નથી, પણ હા, અત્યારે ચર્ચા ખાસી એવી થઈ રહી છે. તો આ બંને મુદ્દા સમજીએ.
જો, real estate is always about location, એમાં કોઈ શંકાને સ્પદ નથી. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદનું એક સર્ક્યુલર ડેવલપમેન્ટ છે અને કોઈ પણ સક્સેસફુલ સિટીનું ડેવલપમેન્ટની નિશાની એ છે કે all type of affordability classes and all types of development થાય. એટલે આજે અમદાવાદમાં તમે જોવા જાઓ તો તમારે 20 લાખ, 25 લાખ રૂપિયાનું એલઆઈજી મકાન જોઈતું હોય કે આજે 5 કરોડ કે 10 કરોડના અપાર્ટમેન્ટને બંગલા જોઈતા હોય, એ પ્રોડક્ટ વિથ રેન્જ અમદાવાદ શહેરમાં અવેલેબલ છે. પ્લસ ડેમોગ્રાફિક, કઈ જગ્યાએ કેવા ટાઈપની વસ્તી છે, એ લોકો કેવા વ્યવસાયમાં છે, એ ઘણી બધી વસ્તુઓ રોલ પ્લે કરે છે કે માણસ ડિસિઝન ક્યાં લેવાનું ને શું લેવાનો પ્રયત્ન કરે છે. એટલે અમદાવાદ એ રીતે બહુ વર્સેટાઇલ માર્કેટ છે અને એટલે જ આજે નવું પ્લોટેડ ડેવલપમેન્ટની તમે વાત કરી તો નવું પ્લોટેડ ડેવલપમેન્ટ છે તો પહેલેથી ફાર્મ હાઉસ કન્સેપ્ટ તો અમદાવાદ શહેરમાં રહેલો જ છે. પણ અગર એક પ્લોટેડ ડેવલપમેન્ટની અંદર હું નાનું ફાર્મ હાઉસ બનાવું અને પછી હું થોડા વર્ષો સુધી વાપરું, ફ્યુચરમાં એને ફર્સ્ટ હોમ તરીકે યુઝ કરું કે આ એઝ અ ઇન્વેસ્ટમેન્ટ ટૂલ કરીને કાલે ઉઠીને બે પૈસા એ ઇન્વેસ્ટમેન્ટનું રિયલ એસ્ટેટમાંથી મને વળતર મળે એવી અપેક્ષા સાથે કરું, એ પ્રમાણે આ પ્લોટેડ ડેવલપમેન્ટ એમ જોઈએ તો થર્ડ ફેઝમાં છે. પહેલાં પણ રાચરડામાં કે શીલજની અંદર ફાર્મ હાઉસના હતા કન્સેપ્ટ, એના પછી ઇવોલ્વ થઈને એની આજુબાજુના એરિયા થયા. આજે હવે તમે જુઓ તો અમદાવાદ શહેરથી 20-25 કિલોમીટર સુધી દૂર સારા પ્લોટેડ ડેવલપમેન્ટ થવા માંડ્યા છે. તો એ પણ એક ઇન્વેસ્ટમેન્ટ કમ પર્સનલ યુઝનું ટૂલ બની ગયું છે. તો that is also working very well for everyone.
Definitely, બહુ સરસ સમજાવ્યું તમે. જશુભાઈ, તમારા પાસેથી હવે કમર્શિયલ પ્રોપર્ટીની ડિમાન્ડ, કારણ કે ઓબ્વિયસલી ગિફ્ટ સિટી છે એટલે ત્યાં તો કમર્શિયલ ડિમાન્ડ છે જ. ગાંધીનગર ગિફ્ટ સિટીમાં કમર્શિયલ પ્રોપર્ટીઝની ડિમાન્ડ ખાસી એવી હમણાં વધી રહી છે.
યા, કોમર્શિયલ પ્રોપર્ટીની ખૂબ જ સરસ ડિમાન્ડ બહુ જ ઝડપથી વધી રહી છે, કારણ કે જે ગાંધીનગરમાં જે વસ્તીનો વિસ્તાર જે વધી રહ્યો છે આજુબાજુના ટીપી, એના કારણે વસ્તીનો વધારો થઈ રહ્યો છે, પબ્લિક આવવા ત્યાં રહેવા માટે આવેલી છે, એટલે નેચરલી છે એ બધાના કોમર્શિયલ સ્પેસ જોઈશે જ. જે નવી જનરેશન છે, અમદાવાદ ગાંધીનગરની વાત કરું તો જે જનરેશનનું જે લેવલ છે એ બંનેનું, બંને નવી જનરેશનનું લેવલ એક જ છે, એટલે બધાના જે મોસ્ટ લિવેબલ, મોસ્ટ હેપનિંગ પ્લેસીસની જરૂર આજકાલ પડી રહી છે. એટલે ગાંધીનગરમાં બી તમે જુઓ તો ઘણા ઘણા સારા કોમર્શિયલ કોમ્પ્લેક્સીસ અત્યારે બની રહ્યા છે, બની ગયા છે. વીકેન્ડમાં જુઓ તો ગાંધીનગરના બધા જ આ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ખૂબ જ ગીર્દી જોવા મળી રહી છે અને લોકો અમદાવાદથી બી, ઇવન હું તો કહું તો અમદાવાદથી પણ લોકો આ હેપનિંગ પ્લેસ શોધવા માટે ગાંધીનગર તરફ દોટ મૂકી રહ્યા છે દરેક વીકેન્ડમાં, એ અમે અત્યારે જોઈ રહ્યા છીએ.
બિલકુલ, તો બહુ સરસ ચર્ચા આપણે કરી છે. છેલ્લો સવાલ હું આપ બંનેને પૂછીશ, શા માટે આ વિસ્તારમાં રોકાણ કરવું? પહેલા ધ્રુવ સર, આપના પાસે, શા માટે કોઈ રોકાણકાર અમદાવાદમાં અત્યારે ફિલહાલ રોકાણ કરવા માટે, ઇન્વેસ્ટમેન્ટ માટે, પ્રોપર્ટી માટે આકર્ષાઈ રહ્યો છે સર?
આ પ્રશ્ન તો એવો છે જેની અંદર I can go on and on, પણ I think જે જે મેજર પોઈન્ટ તમને કહું તો અમદાવાદ અને એની અરાઉન્ડ, આ ટ્રાય સિટીની વાત કરીએ હવે એઝ અ હોલ, તો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભાગ્યે જ કોઈ ઇન્ડિયાના શહેરમાં મળશે, નંબર વન. નંબર ટુ, આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કનેક્ટિવિટી હોવા છતાં સૌથી affordability and with quality construction ઇન્ડિયામાં તમને કાંઈ જોવા નહીં મળે. એટલે એ બીજો બહુ સ્ટ્રોંગ મુદ્દો છે, કારણ કે ઓફકોર્સ તમે at the end of the day what you pay for is the most important thing. Number three, તમારે બિઝનેસ કરવા માટે in terms of industries that we see in Ahmedabad અને ફેમિલીના પોઈન્ટ ઓફ વ્યૂથી એજ્યુકેશન, મેડિકલ ફેસિલિટીઝની દ્રષ્ટિએ જોવા જાઓ, સાંજ પડે તમે થાકી જશો એનાથી વધારે રેસ્ટોરન્ટ્સ અને એન્ટરટેનમેન્ટ મોલ્સ ને અમદાવાદમાં તમે જે વિકસી રહ્યું છે તમે જોવો છો, તો એઝ અ પેકેજ અમદાવાદ તમે જોશો અને તમે 10 પોઈન્ટ 20 પોઈન્ટ મૂકશો તો બીજું કોઈ શહેર એની નજીકમાં આવશે નહીં, એમાં કોઈ શંકાને સ્પદ નથી. અને હવે ધારો કે મેં સાણંદની વાત કરી હતી, ગિફ્ટ સિટીની વાત કરીએ છીએ, ગાંધીનગર હવે ઓલમોસ્ટ જોઈન થઈ ગયું છે એ વાત કરી છે. આ બધા નોડ્સ જે અમદાવાદના એક રીતે કહેવાય એ આ વસ્તુને ઓર વેગ આપશે અને એક કોમ્પ્રિહેન્સિવ ઇન્ક્લુઝિવ લોંગ ટર્મ વિઝનથી અમદાવાદની અંદર કોઈ પણ માણસ કાંઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરશે એની પ્રાયોરિટીઝને ક્રાઇટેરિયાઝ પ્રમાણે, તો ચોક્કસપણે ઇન્વેસ્ટમેન્ટનું વળતરે મળશે. અને આવું કોઈને અહીંયા આગળ શિફ્ટ થવું હોય કે ફ્યુચર તરીકે જોઈ રહ્યા હોય તો અમદાવાદ જેટલું સેફ અને સારું સિટી મળશે નહીં, એમાં મારે કોઈ શંકા નથી.
બિલકુલ, બહુ સરસ સમજાવ્યું. હવે જશુભાઈ, તમારા પાસે પણ શા માટે ગાંધીનગરમાં કોઈ રોકાણકાર અત્યારે રોકાણ કરવા માટે આકર્ષાય હોય ગાંધીનગર ગિફ્ટ સિટીમાં?
જો માણસ કોઈ પણ જ્યારે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટમાં કરીએ, જ્યાં બી શેર બજારમાં, મ્યુચ્યુઅલ ફંડમાં, ક્યાંય બી માણસ કરતો હોય તો કોઈ પણ માણસ અને એમાંય ગુજરાતી હોય સપોઝ, તો હેવી રિટર્ન, મેક્સિમમ રિટર્નની અપેક્ષાઓ રાખતો જ હોય. અમદાવાદ અને ગાંધીનગર અને ગિફ્ટ સિટી એ આવનારા ભવિષ્યના બહુ જ ખૂબ જ ઝડપથી વિકસતા વિસ્તારો છે અને ગિફ્ટ સિટીની અને આજુબાજુના વિસ્તારોનું ભવિષ્ય ખૂબ જ પ્રોમિસિંગ છે. એટલે નેચરલી છે કે જે વિસ્તારમાં તમે હો ત્યાં આગળ એનું ભવિષ્ય સારું જ રહેવાનું હોય તો પ્રોપર્ટીના ભાવ વધવાના જ છે, પ્રોપર્ટીનું તમને એપ્રિસિએશન મળવાનું છે. બીજી કોઈપણ જગ્યાએ તમે ઇન્વેસ્ટમેન્ટ કરો એના કરતાં ગાંધીનગર ગિફ્ટ સિટીની આજુબાજુના વિસ્તારોમાં તો જો તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો તો એનું અવશ્ય આપને ખૂબ જ સારું બીજા બધા જ વિસ્તારો કરતાં રિટર્ન મળવાનું જ છે. એ અપેક્ષાએ જે પબ્લિકમાં સેન્ટિમેન્ટ છે એના કારણે બધા જ લોકો ગાંધીનગર અને ગિફ્ટ સિટીની આજુબાજુના વિસ્તારોમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું બહુ જ ઝડપથી અને ખૂબ જ વિચારી રહ્યા છે.
ડેફિનેટલી. તો ધ્રુવ સર અને જશુ સર, આપ બંને અમારી સાથે જોડાયા અને આજના કાર્યક્રમમાં ભાગ લીધો, ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આપણે સમજ્યા આજે ખૂબ જ રસપ્રદ રીતે કે આ ટ્રાય સિટી વિસ્તારમાં જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, પ્રોપર્ટી માર્કેટની વાત આપણે સાથે સાથે કરી છે અને ક્રેડાઈ અમદાવાદ તથા ક્રેડાઈ ગાંધીનગરના પ્રેસિડેન્ટ આપણી સાથે જોડાયા હતા, તેમની સાથે આપણે આ સમગ્ર ચર્ચા કરી. આ સાથે જ આ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને યશના આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો news capital Gujarat.